હાલ હાલ હાલ, જો આઈ રહ્યું મારું ઘર.
આ તમારું કરે.
હા, પણ ગામના કેવી બળતરા કરે હે? લાવવાની મારા છોકરા હાટું ને લાયો મારા હાટું. પણ એમ ના સમજતી હો, મારા છોકરા તારા જેવડા છે બે. એ બે વાંઢા છે એ તો.
એ હો, એ હો.
એલા જાડિયો, હે મગના, બે બાર આવજો, તમારા બાપો ઓડી લાયો. મારા દીકરા બે વાડિયા વૈયા લાગે છે. એ હાલ આપણે વાડિયા હાલે જઈએ, હાલ.
એ હું તમને શું કહું છું, હવે આ બધી મિલકત મારી ને.
શું? એ હા, મિલકત તારી તમ તાર બધી.
એ હો.
હાલ તને વાડી બતાવ, હાલ.
હા
આ બાપા તારી હાટું છોડી જોવા ગયા બરોબર,
હા, કેતા તા એ કે સોડી ગમે ને તો કે ઉપાડીને જ લઈને વી આવવાનું છે.
તારું તો થઈ ગયું બરોબર.
હા
હવે બાપા મારું ગોતે છે. જો આમ જો બાપા પૈણાવે તો ભલે, નક પોર નહીં ફરાર, આ બાપુ લઈને ફરાર.
ફરાર, હા ફરાર થઈ જવાય.
હો
હાચી વાત, આ જમાનામાં થઈ જવાય. બે વીઘા જેવું મારે તો વથે.
એટલે ફરાર થઈને તારો બાપ ખાલી લગન કરવા જ જાય, પ્રેમ લગન કરીને.
ઠેક, ના ના, બહાર જવું હોય તો વહી જવાય. શું
હા, 2 વીઘા મનની વાલી હોય
પાયલી છે?
તો.
હા ઠેક.
એ બટા ઊભા થાવ, હાલો.
હા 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 હા, એ દરવાજા ખુલ્યા.
એટલે હું સપનું જોઉં છું.
અરે પણ એ
એ એમ હાથ ન પકડી, તારી માં છે આ ઘોરે.
હે
હા,
તું જો અહીંયા કનેક્શન લગાડીને આયા બાપા.
દેખાતું નથી તને? પ્રેમ લગન કરીને આવ્યો છું.
પ્રેમ લગન?
હા,
ઘોડ કર્યું ઘોડ કર્યું કે અહીંયા તરી તરી વરાના છોકરા ભાટકે છે અને બાપો 18 વરાની કન્યા લઈને આવ્યો.
હે બાપા, તમે મારા હાટું ગોતવા ગયા તા તમારા હાટું?
દાબો અહીં વાયા એક હેમરત કરી નાખો, લાઈને પૂરું થઈ જાય.
એ સાનો માનો મૂંગો રે ને. હવે આ ડોશી નથી ને એટલે મેં કીધું રોટલા ઘડવા લેતો આવું એક દી.
તો આની હાટું લવાય ને કા મારી હાટું લવાય? આ પોતાનો ગાડીઓ કરીને.
એ બાપા, ગામના વાતું કેવી કરશે, છોકરા તરી તરી વરાના વાંઢા રખડે અને બાપો સગી ગયેલો નીકળ્યો.
એ પણ હું ગઈઢો થયો છું, મારો જીવ થોડો ગઈઢો થયો છે.
અરે બાપ રે, આ સગી ગયેલો નીકળ્યો.
એ ભરે ક્યાં ગામની છો?
એ હું છે ને ફતેપુરની.
ફતેપુર.
આ ઓલું બાજુ ત્રીજા નંબરનું ગામ રહ્યું ઈ.
યા ઓલી રખડતી નહીં ન્યા.
હે
આ ભાટકે છે ભાઈ, જીના તીના ઘરમાં બેહી જાય.
ના એ નથી, 3 લાખ રૂપિયા દઈને લાજો છો હવે.
આ ઈ તઈ ગયા. તું જો ને ભાઈ, આ હમણાં તું આવે
આ બાપા બાપા જાને નહીં ભૂખ ભેગી ના થવા દી છે. જો બાપા, મારે ધંધો કરવાનો થતો નથી.
એ ધંધો ન કરો ને તો કાંઈ નહીં, પણ તમે તારા ઘઉં તો ભેગા કરો. હાલો હાંદક નું કટર બોલાવી લઉં.
શું કામ? આ તમારે વહુ લાયા હો, દાડિયા બોલાવીને કરી લો. અમારે ક્યાં જ્યાં સુધી પૈણાવો નહીં ને જ્યાં સુધી મારી હગાઈ નો થાય, આમ હાથમાં રિંગ પહેરાવશે ને મને છોડી તે દી ઘઉં અડી.
માં કેતા શરમ આવે.
આને કયો માર ગીરે આ મળતી નહીં.
હું નહીં માં કહું હો બાપા, હું નહીં કહું.
એ તું નહીં ધંધો કરીને બટા, તમ તારે હાટું વહુ ગોત લઈ, તમ તાર ઘઉં બધા કાઢ નાખ.
ગોતવાની હોય મારા જેવા હાટું પોતે ગોતીને સુંદરી ગોતીને આયા. બોલો,
એ પણ અત્યારે તો ઘઉં ભેગા કરો બટા.
કરવા હોય કરો, નક મરો.
ખાવાનું બનાવતા આવડે છે?
બધું આવડે.
બાજરાના રોટલા?
હા, તાર શું ખાવું છે બેટા?
એ બટા બટા કીરીમાં.
બટા નો કેવાય, બટા કીધી આરા લાગી.
એ તો બટોનો કેવો શું કેવો એને?
ભૂંડી લાગે હવે, ભૂંડી ભૂંડડા જેવી. હાલ.
ક્યાં જવું છે તમારે બે?
એ મારો કરવું જ કરો, નકર સમજો આપણે હવે કાંઈ આમાં રસ લેવાનો થતો નથી. બાપા
એ પણ આ તમારો બાપ ભેગો કોણ કરશે આ?
તમે ને મારી માં, માં કેતા સનમ આવે આને શું કેવું? તમે તમે હા ભેગા કરો, ભેગા કરો.
એ આ છોકરા તો લોહી પી જશે બોલો, આ બધું કામ મારી માં નાખી દીધું.
લોહી નથી ગયા, લોહી તમે પી ગયા.
આ તમારા છોકરા તમારથી હારતા નથી લાગતા કા?
એ નથી હારતા, શું કરું, લોહી પી જશે. એ આ આમ ઘરે આલે આપણે એને સમજાવો તો છે ગયે.
હાલો.
કામ સોંટા મુવા છે બે.
આ બાજે મેળ પડશે નહીં, આનો કંઈક એને ઈલાજ કરવો પડશે.
આનો ઈલાજ કાંઈ ન થાય દાદા.
થઈ જાય, મસ્ત ટીકાનો ઈલાજ છે, પણ ઘડી ખા તો ખા, પોરો ખાવા દે.
શું શું પણ?
જો બાપા હવે વધી વધીને જીવશે કીધું.
હા બાપા તો હજી જીવે, તાર એકલા ઘીન બી બધું દાબે, હજી ઘણું જીવે.
ઈ ભલે ઘી બે દાબતા હોય, શેલા બે વરા હે બોય, બે વરા કાઢવાના હે.
હા
પછી 18 વરની સુંદરી રહીને એમથી મારી.
હવે તારી ક્યાંથી નું મારી થાય લે.
હવે તારી શીની કાકા મોટો હું સૌ,
હવે કથાડા ઈ ના ઈ મારે હો, ઈ મારે મોડલ
એ આપણે પૂછી લઈશું, એની બોન છે ને કદી તો એ તને દઈ દઈશું.
એમ કાંઈ હાલી નથી નીકળ્યા દેવ.
એટલે કીધું ને મારું થાય.
એ મારું થાય ને, એ મારું થાય એટલે માજાનો ભાગ જ પડતો હોય ભાગ જ.
તારી જાત હું મોટો છું, હું મોટો છું, મારું ન થાય. તારી જાતને મારી
અરે
એટલે શું બોલો છો બે?
એ બાજે ને ડોહા તારા લીધે થાય છે.
કા પણ શું થયું?
હા ભાઈ, બાપાની વાત નું કે હવે તમે તમારી રીતે, અમે અમારી રીતે.
હા, હવે તમે જીવી જીવીને કેટલું જીવશો પછી મારા હાથમાં છે ને.
બાકી મારા તારી જાત નાખી
એ પણ નથી મારો એને.
હા
એ પણ
અરે બાપ એ હું છું
સટકી ગયો તું. અરે તારી ભલી થાય.
હાલે એ બાપા ગયા, બાપા ગયા, બાપા ગયા, તારું નામ છે રાડિયા હલવાડી દઉં તને જો.
એ ડોહા હલવાડી નહીં, હવે તો મારે જોતું તે એવું જડી ગયું. ભલે બાપા વઈ ગયા. એ આમાં મારી છોડી મરી ગયો તો તું હાલે.
હે ઈ મારા હાથમાં છો.
તારી ભલી થાય, તારા હાથમાં શીની આવે હે? મેં ડોહાન તારી દીધો મેં, એટલે મારે હવે
બાપા તને જ નહીં લેવા દો.
મહણિયા, મારે છે ને તમને એકઈને ન રહેવું, મારે રહેવું જ નથી.
ના ના
તારી મુઈ મુઈ તારા લીધે તને કીધું તું ઘડી ખા તો રે, મારા હાથમાં આવે તો હું પછી 15 દી તાને દેત ને 15 દી મારે રાખ.
તારા લીધે એમ નો હાલે આ માર
એટલે ઉપડ્યો ડોહો.
બાપા.
પાણી
પાણી પાણી પા પાણી પા વહી ગયા.
પાણી પાણી આવે છે.
પા જલ્દી.
તારી માં શ્યાં ગઈ?
નથ પાઉ, નથ પાઉ, પાણી નથ પાઉ. રે રાય.
એ પણ શ્યાં ગઈ તારી માં?
કોડા એમને તરી તરી વરના તને દેખાતા નહીં. માંડ માંડ જીવતો છો તોય તને તારી બાઈ દેખાય. રેવું જ નથી રે. આ ગો ભાઈ.
એ દાદા,
એ શ્યાં ગઈ ઈ તો કે તારી માં શ્યાં?
એ વહી જઈ. ધબ ધબાટી બોલતી હતી તો વહી જઈ. બાપા પાછા. એ દાદા, બાપા ને પાછા દાદા.